ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ અગિયારમા ધોરણનો જૈવિક અણુઓ એવું ચેપ્ટર, ચેપ્ટર નંબર નાઇન, અને આજે આપણે એમાં ભણવાના છીએ એન્ઝાઇમ્સ એટલે કે ઉત્સેચકો વિશે. હા, ઉત્સેચકો કોને કહેવાય? ઉત્સેચક એટલે શું? તો ઉત્સેચકો માટે કેમેસ્ટ્રીની ભાષામાં કહીએ તો ઉત્સેચકો એક પ્રકારના ઉદ્દીપકો છે, કેટાલિસ્ટ છે. હા, કેમેસ્ટ્રીમાં તમે ઉદ્દીપક વિશે સાંભળ્યું હશે કે ભાઈ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ ન લે પણ પ્રક્રિયાના વેગમાં ફેરફાર લાવે અથવા તો પ્રક્રિયાનો વેગ વધારે, એને ઉદ્દીપક કહેવાય. તો ઉત્સેચકો એક પ્રકારના જૈવિક ઉદ્દીપકો છે, બાયોકેટાલિસ્ટ છે. પણ એ કેવા ઉદ્દીપકો છે એની ચર્ચા આપણે કરીએ. ઉત્સેચકો એક ઉદ્દીપકો છે, પણ કેવા ઉદ્દીપકો છે? તો કે દરેક જીવંત કોષમાંથી સર્જાય, જે કઈ જીવંત કોષ હોય એમાંથી સર્જાય. મિત્રો, હું તમને એમ કહીશ કે આપણા શરીરના મુખ્ય બે રસાયણો, એક છે એન્ઝાઇમ્સ, બીજું છે હોર્મોન્સ, ઉત્સેચકો અને અંતઃસ્ત્રાવો. તો આ બેમાં શું ફરક? તો ઉત્સેચકો છે ને એ જીવંત કોષો જે કંઈ હોય ને એમાંથી સર્જાય, દરેક કોષ ઉત્સેચકો ઉત્પન્ન કરે. જ્યારે અંતઃસ્ત્રાવો શરીરના નિશ્ચિત કોષો અથવા તો નિશ્ચિત ગ્રંથિમાંથી સર્જાય, એટલો ફરક છે. શરીરના દરેક કોષોમાંથી સર્જાય છે. બીજું અલ્પ માત્રામાં ઉત્પન્ન થાય, એટલે ઉત્સેચકો અતિ અલ્પ માત્રામાં હોય, પ્રોટીનના બનેલા હોય. હા, અંતઃસ્ત્રાવો પ્રોટીનના હોય, સ્ટેરોઇડના હોય, બાયોજેનિક એમાઇન પ્રકારના એટલે કે કેટેકોલેમાઇન પ્રકારના હોય હોર્મોન્સ તો. પણ એન્ઝાઇમ્સ દરેક ઉત્સેચક દરેક ઉત્સેચક પ્રોટીનના જ બનેલા હોય. કોઈ અપવાદ ખરો? હા, એક અપવાદ છે. કયો? રિબોઝાઇમ. રિબોઝાઇમ એક અપવાદ છે મિત્રો. રિબોઝાઇમ એક એવો ઉત્સેચક છે કે જે આરએનએ નો બનેલો છે. આરએનએ ઉત્સેચક તરીકે વર્તે ત્યારે એને રિબોઝાઇમ આપણે એવું નામ આપીએ છીએ. તો રિબોઝાઇમ એક અપવાદ છે. બીજું એ છે કે કોલોઇડલ હોય છે, કલીલ સ્વરૂપના હોય છે. ઓકે, તમે જાણો છો કે ભાઈ નિલંબિત ઘટક તરીકે રે એવા ઘટકો છે, કોલોઇડ સ્વરૂપના છે. અને કોષમાં કે કોષની બહાર કામ કરે એટલે શું? તો કે એટલે એનો મતલબ એમ થાય કે ભાઈ કોષમાં જ ઉત્પન્ન થાય તો કોષની અંદર કામ કરે, કોષની બહાર કામ કરે. એનો મતલબ બીજો એવો પણ કાઢી શકાય મિત્રો કે ઉત્સેચકો એ એક જગ્યાએ ઉત્પન્ન થાય ને પછી બહુ દૂર જગ્યાએ બીજી જગ્યાએ જઈને કામ કરે એવું લગભગ હોતું નથી. અંતઃસ્ત્રાવમાં કેવું હોય કે ભાઈ પિટ્યુટરી ગ્રંથિના અંતઃસ્ત્રાવો એ પિટ્યુટરીમાં કામ કરે જ નહીં, જ્યાં ઉત્પન્ન થાય ત્યાં કામ કરે જ નહીં. અંતઃસ્ત્રાવની ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન ભિન્ન જ હોય. જ્યારે ઉત્સેચકો મોટા ભાગે જ્યાં ઉત્પન્ન થાય ત્યાં જ કામ કરે. હા, મોટા ભાગે એવું મારે એટલા માટે બોલવું પડે કે પાચક ઉત્સેચકો છે, સ્વાદુપિંડમાંથી ઉત્પન્ન થયેલા ઉત્સેચકો પછી પક્વાશયમાં આવીને કામ કરે છે એટલું ખરું.
અલ્પ અંશે વહન હોય, પણ જો એનું વહન થાય તો ચોક્કસ નલિકાઓ દ્વારા વહન થાય, અંતઃસ્ત્રાવની જેમ રુધિરમાં ભળીને વહન ન થાય. કાં તો કોષમાં કે કોષની બહાર સામાન્ય તાપમાને થતી પ્રક્રિયા ઉપર અસર કરે, બરાબર? સામાન્ય તાપમાને થતી પ્રક્રિયા ઉપર અસર કરે. અને બીજું વાત છે કે ભાઈ પ્રક્રિયામાં ભાગ નથી લેતા એમ નહીં, પ્રક્રિયામાં ભાગ લે છે પરંતુ પ્રક્રિયામાં વપરાઈ જતા નથી. ઓકે, ઉત્સેચકો એક ઉદ્દીપકો છે, પણ ઉદ્દીપકોમાં આ બધા એના લક્ષણો છે અને આવા લક્ષણો ધરાવતા ઉદ્દીપકને આપણે ઉત્સેચક તરીકે ઓળખીએ છીએ મિત્રો. ઓકે, પ્રક્રિયાના વેગમાં ફેરફાર લાગે, મોટા ભાગે વધારો કરે છે. અને આના ઉપરથી આપણે વ્યાખ્યા એવી આપી શકાય કે જીવંત કોષમાંથી અલ્પ માત્રામાં ઉત્પન્ન થતા પ્રોટીનના બનેલા કલીલ સ્વરૂપના ઉદ્દીપકો કે જે કોષમાં કે કોષની બહાર સામાન્ય તાપમાને થતી જૈવ રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા લેવા છતાં એમાં વપરાઈ જતા નથી, પરંતુ પ્રક્રિયાના વેગમાં ફેરફાર લાવે છે, જેને ઉત્સેચકો કહે છે. સમજ પડે? આ ઉત્સેચકની આદર્શ વ્યાખ્યા થઈ. ઉત્સેચકની વાત કરીએ તો દાખલા તરીકે હું તમને એમ કહું, સુક્રોઝ, એનું સુક્રેઝ નામના ઉત્સેચકની મદદથી ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ એમાં જળ વિભાજન થઈ જાય. તો સુક્રોઝનું જળ વિભાજન કરાવનારો ઉત્સેચક કયો કહેવાય? સુક્રેઝ. તો અહીંયા સુક્રોઝ એ પ્રક્રિયાર્થી કહેવાય, એનું જળ વિભાજનથી બનતા જે ઘટક અથવા ઘટકો એને નિપજ કહેવાય અને આ સુક્રેઝને ઉત્સેચક એટલે કે એન્ઝાઇમ કહેવાય. ટૂંકમાં ઉત્સેચક જે પદાર્થ ઉપર અસર કરે એ પદાર્થને પ્રક્રિયાર્થી એટલે કે સબસ્ટ્રેટ, બરાબર? ઉત્સેચક એ પ્રક્રિયાથી બનતા ઘટક કે ઘટકો એને નિપજ એટલે કે પ્રોડક્ટ કહેવાય. પણ આ પ્રક્રિયા માટે જે ઉદ્દીપનનું કામ કરે છે એને ઉત્સેચક એટલે કે એન્ઝાઇમ કહેવાય. ચાલો, બીજું ઉદાહરણ તમારી પાસે છે. દાખલા તરીકે માલ્ટોઝ, એના ઉપર માલ્ટેઝની મદદથી એટલે કે માલ્ટેઝ માલ્ટોઝ ઉપર અસર કરે, ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ બનાવે, તો એ માલ્ટોઝ એ પ્રક્રિયાર્થી છે, માલ્ટેઝ એ ઉત્સેચક છે, ગ્લુકોઝ અને ગ્લુકોઝના બે અણુઓ, સોરી ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝ એ કહેવાય આપણે નિપજ. ચાલો, ઉત્સેચકના ગુણધર્મો. ગુણધર્મો મોટા ભાગના ગુણધર્મોની વાત આપણે એની વ્યાખ્યામાં જ આપી દીધી છે, છતાં હું ફટાફટ બોલી જાઉં કે ઉત્સેચક પ્રોટીનના બનેલા હોય. All enzymes are made up of protein. હા, એક્સેપ્શન્સ ખરું, અપવાદ ખરું, એ છે રિબોઝાઇમ, આપણે ચર્ચા કરી. કલીલ સ્વરૂપના હોય, ઉભય ગુણધર્મી છે. મતલબ શું? તો કે ભાઈ એ પ્રોટીનના બનેલા છે, પ્રોટીનમાં પણ એક છેડે એન સી ડબલ એચ સમૂહ મુક્ત, બીજે છેડે એન એચ ટુ સમૂહ મુક્ત, એટલે કે એસિડ સાથે પ્રક્રિયા કરે, બેઝ સાથે પ્રક્રિયા કરે, એટલે એ ઉભય ગુણધર્મી. તો ઉત્સેચકો પ્રોટીન જ છે એટલે એ ઉભય ગુણધર્મી છે. નિશ્ચિત છે એટલે શું? તો કે ચોક્કસ ઉત્સેચક ચોક્કસ પ્રક્રિયાથી ઉપર જ અસર કરે. ઓકે, ચોક્કસ ઉત્સેચક ચોક્કસ પ્રક્રિયાથી ઉપર જ અસર કરે એ એટલે નિશ્ચિત કહેવાય.
ઊંચા તાપમાને જલદ એસિડ અને જલદ એસિડમાં જલદ બેઝમાં એ વિનૈસર્ગીકૃત બને છે. ઊંચા તાપમાને પોતાનું નૈસર્ગિક બંધારણ ગુમાવે એટલે કે વિનૈસર્ગીકૃત બને. ઊંચા તાપમાને હોય, જલદ એસિડની અંદર નાખો, જલદ બેઝની અંદર નાખો તો એ કેવા થઈ જાય છે? વિનૈસર્ગીકૃત થઈ જાય છે. એટલે આ પણ એક બહુ મહત્વની વાત છે. ખૂબ જ નીચા તાપમાને નિષ્ક્રિય બને. ખૂબ નીચું તાપમાન હોય તો એ નિષ્ક્રિય, જો નાશ પામતા નથી. ઊંચા તાપમાને વિનૈસર્ગીકૃત બને એટલે નૈસર્ગિક બંધારણ ગુમાવે એટલે નાશ પામે એમ કહેવાય. ઉત્સેચક ખૂબ જ ઊંચા તાપમાને નાશ પામે પણ ખૂબ જ નીચા તાપમાને કાર્ય કરતા બંધ થઈ જાય એટલે કે નિષ્ક્રિય બને, નાશ પામતા નથી. ચોક્કસ પીએચ પર કામ કરે, ચોક્કસ પીએચ ઉપર કામ કરે એટલે કે દાખલા તરીકે અમુક ઉત્સેચક હોય તો એસિડિક પીએચ ઉપર કામ કરતા હોય તો એસિડિક પીએચ ઉપર જ કામ કરે. જેમ કે આપણા જઠર છે તો જઠરની અંદર જઠર રસમાં રહેલો પેપ્સિન નામનો ઉત્સેચક, જે નિષ્ક્રિય સ્વરૂપ પેપ્સિનોજન સ્વરૂપે ઉત્પન્ન થતું હોય, પછી પેપ્સિનમાં ફેરવાતો હોય, તો પેપ્સિન નામનો ઉત્સેચક એસિડિક માધ્યમમાં જ કામ કરે. જ્યારે પક્વાશયમાં પ્રોટીનના પાચન માટે જવાબદાર ટ્રિપ્સિન એ બેઝિક માધ્યમમાં જ કામ કરે, તો એ ચોક્કસ પીએચ ઉપર કાર્ય કરે. બીજી વાત જોઈ લે ઉત્સેચકની કાર્ય પદ્ધતિ. ઉત્સેચક કઈ રીતે પ્રક્રિયાર્થીને નિપજમાં ફેરવે? બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે કે ભાઈ ઉત્સેચક દ્વારા ઊંચા દરથી રાસાયણિક રૂપાંતરણ કઈ રીતે થાય? સામાન્ય રીતે હું તમને એમ કહું કે ઉત્સેચક શું કરે તો કે ભાઈ પ્રક્રિયાના વેગમાં પ્રક્રિયાના વેગમાં વધારો કરે. તો ઉત્સેચક પ્રક્રિયાના વેગમાં વધારો કરે એનો મતલબ ઉત્સેચક વગર પ્રક્રિયા થતી તો હોય, પણ ઉત્સેચક આવવાથી પ્રક્રિયાનો વેગ વધી જાય. તમે બધાના મગજમાં છે જ એક વસ્તુ કે ભાઈ C O two plus H two O એ બે ભેગા થઈને H two C O three બને. આ ઉત્સેચક વગરે પ્રક્રિયા થાય, પણ જો આમાં ઉત્સેચક કાર્બનિક એનહાઇડ્રેઝ આવી જાય તો આ પ્રક્રિયા બહુ ઝડપી થઈ જાય. તો વાત એ છે કે ભાઈ ઉત્સેચક એ પ્રક્રિયા એ ઉત્સેચકો એ પ્રક્રિયામાં ફેરફાર કરે તો ઝડપી કેમ કરે? તો આપણે એની થોડીક ચર્ચા કરી દઈએ કે દરેક ઉત્સેચકો છે ને એ પોતે ત્રિપરિમાણ સ્વરૂપ ધરાવે છે. ત્રિપરિમાણ સ્વરૂપ એટલે કેવું? દાખલા તરીકે આ એક એન્ઝાઇમ છે, ધારી લઈએ આપણે, this is an enzyme, E દોર્યું એટલે ઉત્સેચક. આમ તો હું દ્વિપરિમાણમાં જ અહીં દોરી શકું, બાકી ત્રિપરિમાણમાં. તો આવું એક ધારો કે ઘટક છે, તો અહીંયા ખાડો પડ્યો, આ ખાંચો, આ ખાંચો, અને એને કારણે આખું આ ત્રિપરિમાણ સ્વરૂપ છે. અને ત્રિપરિમાણ સ્વરૂપમાં આજે તિરાડ કે ખાંચ સ્વરૂપે સક્રિય સ્થાન હોય. શું હોય? સક્રિય સ્થાન. આ ઉત્સેચકનું સક્રિય સ્થાન છે. ઓકે, દરેક દરેક ઉત્સેચક ત્રિપરિમાણ સ્વરૂપ ધરાવે છે, ત્રિપરિમાણમાં હોય અને એમાં પ્રોટીનની ગડી ચોક્કસ આકારે વળેલી હોય, અને વળેલી ગડીઓ, જેમ કે આ પ્રોટીનની ગડી ચોક્કસ આકારે વળેલી છે, તો એ વળેલી ગડીઓ શું કરે કે ભાઈ સક્રિય સ્થાન રચે.
હવે પ્રક્રિયાર્થી આ સક્રિય સ્થાન સાથે જોડાય. અલગ વસ્તુ સમજાવું કે ધારો કે અહીંયા એક પ્રક્રિયક છે, એ પ્રક્રિયકનું આકાર આવો છે. ધારો શું થાય તો કે આ પ્રક્રિયક છે ને, એટલે this is E, this is S. તો પ્રક્રિયકનું બંધારણ એવું જ હોય કે જે ઉત્સેચક સાથે બંધ બેસતું આવે, તાળા કૂંચીની જેમ બંધ બેસતું આવે. જેમ તાળું અને ચાવી, તાળાની અંદરનો ભાગ ચાવી યારે કંઈક બંધ બેસતો હશે ને એની જેમ. અને આની સાથે આ જોડાય, ઈ પ્લસ એસ જોડાય એટલે ઈએસ કોમ્પ્લેક્સ, ઉત્સેચક પ્રક્રિયાર્થી સંકુલ રચાય. અને ઉત્સેચક પ્રક્રિયાથી સંકુલ રચાય એટલે વચ્ચેની એક અવસ્થા આવે, સંક્રમણ અવસ્થા. ઓકે, અને પછી સંક્રમણ અવસ્થામાં આવવાને કારણે પ્રક્રિયાર્થીની અંદર બંધ તૂટે અથવા રચાય. એવું નથી કે તૂટે જ, તૂટે કે રચાય. અને એને કારણે શું થાય તો કે ભાઈ પ્રક્રિયાર્થી હોય, આ એસ હોય એ પીમાં એટલે કે નિપજમાં ફેરવાઈ જાય, ફરીથી નિપજ છૂટી પડી જાય, પ્રક્રિયાર્થી નિપજમાં ફેરવાઈ ગયો, નિપજ છૂટી પડી, ઉત્સેચક પોતાના મૂળ સ્વરૂપે પ્રાપ્ત થાય. ઓકે મિત્રો, આ આકૃતિ જે છે એ ટેક્સ્ટબુકનો એક ચાર્ટ છે, હું પછી સમજાવીશ, પણ એ પહેલા આપણે બીજી એક વાતમાં આવીએ. અને આ છે બાહ્યોષ્મીય પ્રક્રિયા. એટલે કે જૈવ રાસાયણિક પ્રક્રિયા બે પ્રકારની હોય, એક હોય બાહ્યોષ્મીય અને એક છે અંતરોષ્મીય. એટલે શું? બાહ્યોષ્મીય એટલે સ્વયં પ્રવર્તિત પ્રક્રિયા. એટલે શું? એટલે પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર નીચો હોય. પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર નીચો એટલે શું? તો કે આમ તો ઉર્જા ત્યાગી ક્રિયા. આ બાહ્યોષ્મીય પ્રક્રિયા માટે બીજો એક શબ્દ જો વાપરવો હોય તો કયો વાપરી શકાય? ઉર્જા ત્યાગી પ્રક્રિયા. ઉર્જા ત્યાગી પ્રક્રિયા. ઉર્જા ત્યાગી પ્રક્રિયા એટલે શું છે? તો કે ભાઈ એમાં પ્રક્રિયાથી કરતા નિપજનો શક્તિ સ્તર નીચો હોય, એને કારણે આ પ્રક્રિયા થવાને કારણે ઉષ્મા મુક્ત થાય. અને આ જે ઉષ્મા મુક્ત થાય છે એને કારણે શું થાય? તો કે ભાઈ પ્રક્રિયાર્થીમાં જે ઊંચો શક્તિ સ્તર એમાંથી નીચા શક્તિ સ્તર તરફ ઘટ વહન થાય. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે C six H twelve O six plus six O two give six C O two plus six H two O plus energy. આ શું છે? શ્વસનનું એક સૂત્ર છે. તેનો મતલબ C six H twelve O સિક્સમાં વધારે ઉર્જા હતી, એમાંથી C O two H two O બન્યું એટલે ઓછી ઉર્જા થઈ. તો આ કેવી પ્રક્રિયા કહેવાય? બાહ્યોષ્મીય પ્રક્રિયા અથવા સ્વયં પ્રવર્તિત પ્રક્રિયા અથવા તો ઉષ્મા ત્યાગી, ઉર્જા ત્યાગી ક્રિયા. એ જ રીતે અંતરોષ્મીય પ્રક્રિયા, અંતઃઉષ્મીય પ્રક્રિયા એટલે આપણે એને ઉર્જાગ્રાહી ક્રિયા કહેવાય. ઉર્જાગ્રાહી ક્રિયા કહેવાય. એમાં પ્રક્રિયાથી કરતા નિપજનો શક્તિ સ્તર ઊંચો હોય. ઓકે, એટલે હું તમને અહીંયા એક ચાર્ટ સ્વરૂપે જો વાત કહું તો આ ધારો કે અહીંયા પ્રક્રિયાર્થીનો શક્તિ સ્તર હોય તો આ પ્રક્રિયાર્થીના શક્તિ સ્તર કરતા નિપજનો શક્તિ સ્તર જો નીચો હોય, નિપજનો શક્તિ સ્તર નીચો હોય તો આ દરમિયાન ઉર્જા મુક્ત થઈ કહેવાય. આ ધારો કે પ્રક્રિયાર્થીનો શક્તિ સ્તર હોય એના કરતા નિપજનો શક્તિ સ્તર નીચો છે. પણ ધારો કે આવું હોય તો કે પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર ઊંચો, તો એને ઉર્જા આપવી પડશે.
હવે મિત્રો બરાબર યાદ રાખો કે ઉપરોક્ત બંને પ્રક્રિયામાં વચગાળાની ઉચ્ચ શક્તિ અવસ્થામાંથી પસાર થવું પડે છે. તમે જુઓ, કહેવાનો અર્થ એ છે કે દાખલા તરીકે આ રીતે અહીંયા પ્રક્રિયાર્થીનો શક્તિ સ્તર છે અને પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર ધારો કે અહીંયા છે, તો પ્રક્રિયાર્થીમાંથી નિપજ સીધું બનાવવામાં આ પ્રકારનું સીધું વહન નહીં થાય, પણ આ રીતે વહન થશે. મતલબ પ્રક્રિયાર્થીને નિપજમાં ફેરવવા માટે પહેલા તો વચ્ચે એક સંક્રમિત અવસ્થા સુધી આવવું પડશે. આ કોઈ પણ રીતે દાખલા તરીકે હું મિત્રો બંને રીતે સમજાવવાનો ટ્રાય કરું તમને કે આ દાખલા તરીકે પ્રક્રિયાર્થીનો શક્તિ સ્તર છે. ઓકે, હવે પ્રક્રિયાર્થીનું નિપજમાં રૂપાંતરણ કરવું છે. નિપજનો શક્તિ સ્તર ધારો કે નીચે છે, અહીંયા નિપજનો શક્તિ સ્તર છે, તો પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર નીચો હોય છે, છતાં વચ્ચે તમારે પ્રક્રિયાર્થીને ઉર્જા આપવી પડશે, અહીં સુધી અવસ્થામાં લાવવી પડશે અને એ અવસ્થા જે છે ઉચ્ચ શક્તિ અવસ્થા, એને સંક્રમણ અવસ્થા કહેવાય. બરાબર? આ અવસ્થાને શું કહેવાય? સંક્રમણ અવસ્થા. અથવા તો એ એ સંક્રમણ અવસ્થા સુધી લાવવા માટે અહીંયા જે ઉર્જા આપવી પડે છે એને કહેવાય સક્રિયકરણ શક્તિ અથવા સક્રિય શક્તિ, ઉત્તેજન શક્તિ, એક્ટિવેશન એનર્જી લેવલ, સક્રિય શક્તિ સ્તર. તો સક્રિયકરણ ઉર્જા આપવી પડે એટલે એટલે તો જ પ્રક્રિયાર્થીનું નિપજમાં રૂપાંતરણ થાય. ધારો કે આપણે બીજી એક પોસિબિલિટી પોસિબિલિટી વિચારીએ કે પ્રક્રિયાર્થી કરતા નિપજનો શક્તિ સ્તર ઊંચો છે, આ નિપજનો શક્તિ સ્તર છે, તો પ્રક્રિયાર્થીને નિપજમાં ફેરવવા માટે પહેલા તો નિપજનો શક્તિ સ્તર એના કરતા ઊંચો શક્તિ સ્તરે લઈ જવી પડશે. એટલે વાત એક જ છે, શું કે પ્રક્રિયાર્થીને નિપજમાં રૂપાંતરિત કરવું હોય, ભલે પછી ઉષ્મા ત્યાગી હોય કે ઉષ્માગ્રાહી હોય, પણ એને સક્રિય કરવા માટે પહેલા બહારથી એનર્જી આપવી પડે. એક લાકડું છે, એમાં ઉર્જા છે, એને સળગાવો, ઉર્જા મુક્ત થાય, પણ એને સળગાવવા માટે પહેલા ઉર્જા આપવી પડે, એને કહેવાય સક્રિય શક્તિ. હવે સક્રિય શક્તિથી શું ફરક પડે છે? તો વાત એ છે કે ઉત્સેચકની પ્રક્રિયાની જો આપણે વાત કરીએ તો ઉત્સેચકો જે હોય ને, ઉત્સેચક આ શક્તિ સ્તરને ઘટાડે, શક્તિ સ્તરને ઘટાડે એટલે ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા થતા જે ઉત્સેચકો દ્વારા થતા પ્રક્રિયાના વેગમાં વધારો થાય. તમે જોઈ શકો છો અહીંયા કે દાખલા તરીકે આ એક પ્રક્રિયાર્થીનું શક્તિ સ્તર છે. હવે પ્રક્રિયાર્થીને નિપજમાં ફેરવવું હોય, એસને પીમાં ફેરવવું હોય, તો જો ઉત્સેચક વગર કાર્ય થાય તો આ સક્રિય શક્તિ સ્તર ખૂબ જ વધારે છે ઉત્સેચક વગર.
ઉત્સેચક સાથે જે પ્રક્રિયા જે થાય છે એમાં શું ફરક પડે છે? તો કે ઉત્સેચક વડે પ્રક્રિયા કરો તો આ શક્તિ સ્તર ઓછો આવી જાય, એટલે ઓછી ઉર્જાથી પ્રક્રિયાર્થીનું નિપજમાં રૂપાંતરણ થવા માંડે. સમજ પડે છે? હું તમને એમ કહું કે કોઈ એક પ્રક્રિયા કરવા માટે શરૂઆતમાં વધારે ઉર્જા આપવી પડે એમ હોય તો વધારે ઉર્જા આપવાને કારણે પછી તો ઉર્જા મુક્ત થવાની છે, પણ શરૂઆતમાં વધારે ઉર્જા આપવાની છે, એ ઉર્જા અવેલેબલ ન હોય તો પ્રક્રિયા થાય જ નહીં. દાખલા તરીકે તમે કોઈ એક બિઝનેસ કરવા માંગતા હો, વ્યવસાય, એવો બિઝનેસ ધંધો કે બિઝનેસમાં પ્રોફિટ ઘણું હોય, પણ તમારે શરૂઆતમાં બહુ મોટું જાયન્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે એમ, કરોડ્સ ઓફ રૂપીઝનું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે એમ હોય, તો આપણને ખબર છે કે આ ધંધામાં બહુ બેનિફિટ છે, ફાયદાકારક છે, આમાંથી લાભ મળે એમ, પણ આપણે સ્ટાર્ટ નહીં કરી શકીએ. શા માટે? શરૂઆતનું હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ હોય તો. પણ ધારો કે એ જ વ્યવસાય ઓકે ઓછા ઇન્વેસ્ટમેન્ટથી થઈ જાય એમ હોય તો, કોઈ એક વ્યક્તિ એમ કે હું તમને આ એક એક ક્લુ એવી આપું, ઓછા ઇન્વેસ્ટમેન્ટથી આ જ વ્યવસાય થાય, તો તો એ ઝડપથી થઈ શકે, ઘણા બધા કરી શકે, કારણ કે જેની પાસે આર્થિક સપોર્ટ નથી એ પણ કરી શકે. એક્ઝેક્ટલી એના જેવું જ છે આ, કે પ્રક્રિયાથીનું નિપજમાં રૂપાંતરણ કરવાનું છે, નિપજમાં રૂપાંતરણ થાય ત્યારે ઉર્જા મુક્ત પણ થવાની છે, આ બાહ્યોષ્મીય પ્રક્રિયા છે. પણ શરૂઆતમાં જે ઉર્જા આપવી પડે બહુ વધારે હોય, ઉત્સેચક શું કરે તો કે ઓછી કરી નાખે, આ સક્રિય શક્તિ ઓછી કરી નાખે એટલે પ્રક્રિયાના વેગમાં ખૂબ જ વધારો થાય. ઓકે મિત્રો, તો આ મુદ્દો તમારે ખાલી આ રીતે યાદ રાખવાનો છે. ચાલો, ઉત્સેચકની કાર્ય પદ્ધતિ હોય કઈ રીતે? તો ઉત્સેચકની કાર્ય પદ્ધતિ તાળા કુંચીના સિદ્ધાંત દ્વારા સમજાવી શકાય, જે કેમિલો ફિશર નામના વૈજ્ઞાનિકે આપેલો સિદ્ધાંત છે. સિદ્ધાંત એક જ છે કે દરેકે દરેક ચાવી ચોક્કસ તાળાને જ ખોલી શકે છે, કારણ કે તાળાની અંદર રહેલી ગળીઓ ચાવીની ગળીઓ સાથે બંધ બેસતી આવે. એમ ઉત્સેચકના સક્રિય સ્થાન જે છે એ એવા હોય છે કે જે પ્રક્રિયાર્થીના સ્થાન સાથે બંધ બેસતા આવે છે. સામાન્ય વાત એમ કહી છે કે ભાઈ ધારો કે આ ઉત્સેચક છે, ઉત્સેચક ત્રિપરિમાણ સ્વરૂપ છે, એના ઉપર આવી જે ગળી સ્વરૂપે આવી આવી જે ખાંચ કે તિરાડ સ્વરૂપે સક્રિય સ્થાન હોય, આના સક્રિય સ્થાન એવું હોય કે જેની સાથે પ્રક્રિયાર્થી સબસ્ટ્રેટ એટલે કે પ્રક્રિયાર્થી બંધ બેસતા આવે. એટલે પહેલા વહેલા તબક્કામાં એ જ થાય કે ઉત્સેચક અને પ્રક્રિયાર્થી એકબીજા સાથે જોડાય અને ઉત્સેચક પ્રક્રિયાથી સંકુલ રચાય. અને સંકુલ રચાવાથી શું થાય તો કે ભાઈ આ પ્રક્રિયાર્થીમાં એવા ફેરફારો થાય કે જેથી કરીને આ પ્રક્રિયાર્થીની અંદર બંધ રચાય કે તૂટે, અહીંયા તૂટતા બતાવે, એટલે પ્રક્રિયાર્થીનું નિપજમાં રૂપાંતરણ થાય. નિપજમાં રૂપાંતરણ થાય એટલે ઉત્સેચકના સક્રિય સ્થાન ઉપરથી એ દૂર થાય અને ઉત્સેચક ફરીથી બીજા પ્રક્રિયાર્થી સાથે જોડાઈ શકે. ઓકે, તો આ બે સ્ટેપમાં પ્રક્રિયા થાય. E plus S gives E S complex, E S complex gives E plus P. Okay, તો આ સામાન્ય સ્ટેપમાં ઉત્સેચકીય પ્રક્રિયા સમજાવી શકાય કે ઉત્સેચક અને પ્રક્રિયાથી જોડાય, ઉત્સેચક પ્રક્રિયાથી સંકુલ રચાય અને ઉત્સેચક પ્રક્રિયાથી સંકુલમાંથી ફરીથી ઉત્સેચક મૂળ સ્વરૂપે પ્રાપ્ત થાય અને પ્રક્રિયાર્થીનું નિપજમાં રૂપાંતરણ થાય. ઓકે મિત્રો, તો આટલી વાતો હતી. ચાલો એની પછી આપણે ઉત્સેચકના નામકરણ અને વર્ગીકરણ વિશેની માહિતી મેળવી લઈએ. ઉત્સેચકનું નામકરણ કઈ રીતે કરવામાં આવે? તો કે ઉત્સેચકનું નામકરણ માટે પ્રક્રિયાર્થી કે પ્રક્રિયાના નામની પાછળ એઝ પ્રત્યય લગાડવાનો અને એઝ પ્રત્યય લગાડી અને ઉત્સેચકનું નામકરણ કરવામાં આવે. દાખલા તરીકે પ્રોટીએઝ એટલે શું? પ્રોટીનનું જળ વિભાજન કરે એટલે પ્રોટીએઝ, ઓક્સિડેશન કરે તો ઓક્સિડેઝ. આ રીતે ઉત્સેચકનું નામકરણ હોય. વર્ગીકરણની વાત કરીએ તો ઉત્સેચકનું વર્ગીકરણ આઈયુબી એટલે કે ઇન્ટરનેશનલ યુનિયન ઓફ બાયોકેમિસ્ટ્રી નામની સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. એમાં છે ને દરેક ઉત્સેચકને છ વર્ગમાં વહેંચવામાં આવ્યું અને દરેક વર્ગને ચારથી તેર જેટલા ઉપવર્ગોમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે. મિત્રો, એમસીક્યુ સવાલ પૂછાય ત્યારે એમ જ નહીં પૂછાય કે દરેક ઉત્સેચકને કેટલા વર્ગમાં વહેંચવામાં આવ્યું. શું કામ? કારણ કે તો બહુ કોમન છે. પણ તમને એમ પૂછાય છે કે ભાઈ દરેક વર્ગને કેટલા ઉપવર્ગમાં વહેંચવામાં આવે, તો યાદ રાખશું ચારથી તેર ઉપવર્ગો. ઓકે, ઉત્સેચકના મુખ્ય છ વર્ગોની આપણે જો વાત કરીએ તો એ ઉત્સેચકના પછી નામકરણ ચાર અક્ષરીય સંખ્યા ઉપર આધારિત હોય. છ વર્ગોમાં આટલા વર્ગો છે, યાદ રાખજો. ઓક્સિડોરિડક્ટેઝિસ એક વર્ગનું નામ શું છે? ઉત્સેચકનો એક વર્ગ ઓક્સિડો રિડક્ટેઝિસ. તમે કહેજો અહીંયા એઝ કેમ ન આવ્યું, એઝિસ કેમ આવ્યું? તો અહીંયા ઉત્સેચક એક નથી, this is a group of enzyme, ઉત્સેચકનો સમૂહ છે એટલે બહુવચન કર્યું. એઝ પ્રત્યય લગાડવાને બદલે એઝિસ પ્રત્યય લગાડ્યું, ઓક્સિડોરિડક્ટેઝિસ. બીજું ટ્રાન્સફરેઝિસ, હાઇડ્રોલેઝિસ, લાયેઝિસ, આઇસોમરેઝિસ અને લિગેઝિસ એટલે કે સિન્થેટેઝિસ. આ ત્રણ, ચાર, પાંચ અને છ એવા છ જૂથ છે. વિદ્યાર્થીઓ, તમે ઓટ્રાહાલા આલી એમ શબ્દ એક એક યાદ રાખીને પણ યાદ રાખી શકો. ઓક્સિડોરિડક્ટેઝિસ, ટ્રાન્સફરેઝિસ, હાઇડ્રોલેઝિસ, લાયેઝિસ, આઇસોમરેઝિસ, લિગેઝિસ. ઓકે, ચાલો એક પછી એક બધા જ વર્ગો વિશે આપણે માહિતી મેળવી લઈએ કે દરેકે દરેક વર્ગ ઉત્સેચકના વર્ગની અંદર શું હોય. તો નામ ઉપરથી તમે જોઈ શકો છો ઓક્સિડો રિડક્ટેઝિસ, ઓક્સિડેશન અને રિડક્શનની ક્રિયા સાથે સંકળાયેલા ઉત્સેચકોને આ જૂથમાં મૂકવામાં આવ્યા છે. ઓક્સિડેશન અને રિડક્શન એટલે શું કરે? ઓક્સિડેશન કોને કહેવાય? તો ઓક્સિડેશન એટલે શું? તો કે ભાઈ કોઈ પણ એક પદાર્થ હોય, આ દાખલા તરીકે એસ છે, અને આ એસ ડેશ છે. તો આમાંથી અહીંયા હાઇડ્રોજનને અથવા ઓક્સિજનને ટ્રાન્સફર કરે તો આને ઓક્સિડોરિડક્ટેઝિસ કહેવાય. એટલે હાઇડ્રોજન મુખ્યત્વે તો હાઇડ્રોજનને ટ્રાન્સફર કરે એટલે ઓક્સિડેશન, ઓકે, એટલે એને ઓક્સિડોરિડક્ટેઝિસ જૂથમાં મૂકવામાં આવે. દાખલા તરીકે દાખલા તરીકે હું તમને એમ કહું કે આ એસ રિડ્યુસ્ડ હોય, એસ ડેશ ઓક્સિડાઇઝ થઈ જાય. દાખલા તરીકે આ એસ છે અને આ એસ ડેશ, તો આ રિડ્યુસ છે. જ્યારે હાઇડ્રોજન પોતે ગુમાવે એટલે પોતે ઓક્સિડાઇઝ થઈ ગયું કહેવાય, અને જે હાઇડ્રોજન સ્વીકારે રિડ્યુસ થઈ ગયું કહેવાય. આ પ્રક્રિયાથી શું થાય? તો કે આ એક ઉત્સેચક એવો હોય કે જે ઉત્સેચક આ એસમાંથી હાઇડ્રોજન લઈ અને એસ ડેશને આપી દે તો એસ પોતે ઓક્સિડાઇઝ થઈ જશે, એસ ડેશ રિડ્યુસ્ડ થઈ જશે, તો આ ઉત્સેચક ઓક્સિડોરિડક્ટેઝિસ જૂથનો કહી શકાય. ઓકે, ઉદાહરણ આપવા હોય તો આપી શકાય સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ અને સાઇટોક્રોમ ઓક્સિડેઝ. ચાલો, બીજું એક જૂથ છે ટ્રાન્સફરેઝિસ. એ શું કરે? તો કે બે પ્રક્રિયકોની વચ્ચે એક સમૂહને ટ્રાન્સફર કરે પણ સિવાય કે હાઇડ્રોજન, એક ગ્રુપને ટ્રાન્સફર કરે પણ હાઇડ્રોજનને નહીં. શું કામ હાઇડ્રોજનને નહીં? કારણ કે હાઇડ્રોજનને ટ્રાન્સફર કરે તો તો એને ઓક્સિડોરિડક્ટેઝિસમાં મૂકવો પડે, એટલે એને ટ્રાન્સફરેઝિસ કહેવાય. એટલે કે એસ સાથે એક ગ્રુપ જોડાયેલું છે જી, આ જીને કાઢી અને એસ ડેશ સાથે જોડી દેનારો કોઈ ઉત્સેચક હોય તો એને આપણે ટ્રાન્સફરેઝિસ જૂથમાં મૂકીએ છીએ. ઉદાહરણ છે હેક્ઝોકાઇનેઝ. મિત્રો, ગ્લાયકોલાઇસિસની પ્રક્રિયાની શરૂઆતમાં તમે જોઈ શકો જોયું હશે કે ગ્લુકોઝ, હવે ગ્લુકોઝ એટીપી સાથે જોડાય, એટીપીનું એડીપીમાં રૂપાંતરણ થઈ જાય અને ગ્લુકોઝનું ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાં રૂપાંતરણ થાય. તો તમે જુઓ કે ગ્લુકોઝ અને એટીપી, એટીપીમાંથી એક ફોસ્ફેટ નીકળીને ગ્લુકોઝ સાથે જોડાઈ ગયો. તો આવું કરવા માટે જે ઉત્સેચક જવાબદાર છે એ ઉત્સેચક છે હેક્ઝોકાઇનેઝ. એટલે હેક્ઝોકાઇનેઝ એ શું કર્યું? તો કે ફોસ્ફેટને એટીપીમાંથી ગ્લુકોઝમાં ટ્રાન્સફર કર્યું, એટલા માટે આ ઉત્સેચકને કહેવાય ટ્રાન્સફરેઝ અને આ ટ્રાન્સફરેઝિસ જૂથનો ઉત્સેચક કહેવાય. બીજું છે હાઇડ્રોલેસિસ. શું કરે? જળ વિભાજન, હાઇડ્રોલિસિસ કરે. એટલે કે ઉત્સેચકનું એસ્ટર, ઇથર, પેપ્ટાઇડ. આ ઉત્સેચક એવા છે કે એસ્ટર બંધ, ઇથર બંધ, પેપ્ટાઇડ બંધ, ગ્લાયકોસિડિક બંધ, એટલે કે કાર્બન કાર્બન બંધ, કાર્બન હેલાઇડ બંધ, ફોસ્ફેટ નાઇટ્રોજન બંધ, આ બધા બંધ જે છે ને એનું જળ વિભાજન પ્રેરે, બરાબર. દાખલા તરીકે માલ્ટેઝ શું કરે? તો કે માલ્ટોઝનું જળ વિભાજન કરી ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝ બનાવે. લાઇપેઝ ચરબી લિપિડનું જળ વિભાજન કરી અને આલ્કોહોલ અને ફેટી એસિડ્સ બનાવે. તો આ જળ વિભાજન કરનારા ઉત્સેચકો, આપણા શરીરના પાચક ઉત્સેચકો બધા જ હાઇડ્રોલેસિસ પ્રકારના છે.
પછીનો એક જે છે લાયેઝિસ. લાયેઝ એટલે પણ તોડે, પણ શું છે? જળ વિભાજન સિવાય પ્રક્રિયામાંથી પ્રક્રિયકમાંથી સમૂહને દૂર કરવા સાથે સંકળાયેલા ઉત્સેચકો, એના ફળ સ્વરૂપે દ્વિબંધનું નિર્માણ થઈ જાય. મતલબ એક જ વસ્તુ છે, દાખલા તરીકે કાર્બન સાથે કાર્બન જોડાયેલો છે પણ એક્સ અને વાય જોડાયેલા હોય તો આ બંને છોડી છૂટા પાડી દે, બરાબર? આ એક્સ વાય તો જોડ થઈ ગયું પણ આ સી ડબલ બોન્ડ સી થઈ ગયું. આવો કોઈ ઉત્સેચક હોય તો એને લાયેઝિસ કહેવાય. ઉદાહરણ એક આપી શકાય આલ્ડોલેઝ. ગ્લાયકોલિસિસ દરમિયાન ફ્રુક્ટોઝ વન સિક્સ બાયફોસ્ફેટનું વિઘટન કરી ડીએચએપી અને પીજીએલમાં રૂપાંતરણ કરનારો ઉત્સેચક આલ્ડોલેઝ છે. ટૂંકમાં પાણીનો અણુ ઉમેર્યા વગર મોટા અણુને તોડે તો એને આપણે લાયેઝિસ તરીકે ઓળખીએ છીએ. આઇસોમર એટલે સમઘટક, આઇસોમરેઝિસ એટલે સમઘટક બનાવનારો ઉત્સેચક, એટલે કે એવા બધા જ ઉત્સેચક જે પ્રકાશીય, ભૌમિતિક અથવા બંધારણીય સમઘટકોના આંતર રૂપાંતરણ પ્રેરે તો એને કહેવાય આઇસોમરેઝિસ જૂથના ઉત્સેચકો. દાખલા તરીકે ફ્રુક્ટોઝ આઇસોમરેઝ, ગ્લુકોઝ સિક્સ ફોસ્ફેટમાંથી ફ્રુક્ટોઝ સિક્સ ફોસ્ફેટ બનાવનારો ઉત્સેચક એ ફ્રુક્ટોઝ આઇસોમરેઝ છે. અને છેલ્લો ઉત્સેચક છે લિગેઝિસ, એટલે કે સિન્થેટેઝિસ. એટલે શું થાય? જોડવું, સિન્થેસિસ કરવું. એમાં શું કરે તો કે ઉત્સેચક કે જે બે રસાયણોને પરસ્પર જોડાણ માટે ઉત્પ્રેરિત કરે, જેમાં કાર્બન ઓક્સિજન બંધ રચાય, carbon sulphur, carbon nitrogen, phosphate oxygen, આ કોઈ પણ બંધનું નિર્માણ કરે, બે અણુને જોડે અને જોડનાર કોઈ ઉત્સેચક હોય તો એને આપણે કહીશું લિગેઝિસ. ઉદાહરણ છે acetyl coenzyme A synthetase, acetic acid સાથે કોએન્ઝાઇમ એને જોડી અને જે ઉત્સેચક બનાવે એને એસિટાઇલ કોએન્ઝાઇમ એ સિન્થેટેઝ એવા નામથી ઓળખવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ હતું ઉત્સેચકોના છ જૂથ, એટલે કે ઉત્સેચકોનું વર્ગીકરણ. ઓકે, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સહકારકો, ઉત્સેચકના બંધારણ એના વિશે થોડીક વધારે ડિટેલ માહિતી મેળવીશું. Thank you very much.